આ એક તો નકો મસ. આ મને બોનાન હંગાત જવા દીધી હોત તો સારું હતું. આ જો કે વરસાદે આવી ગયો હોય ને બાયરે કીધું જલ્દી લઈને આવી જાય તો સારું. મને તો એવું લાગે છે કે બાયરે વરસાદ લઈને આવશે. આ બાયરે ખરી ને હારો પગો નહીં લાગે છે, નસીબદાર છે એમાં જો વરસાદ આવ્યો. નકર આમ તો શોથી વરસાદ આવે તો એ બે સિઝનમાં
ઓહો, કની વાટ જોઈને ઊભી રહી છે?
કોઈની વાત નહીં જોઈને ઊભી રહી.
ઓમ ને ઓમ નજર રાખી છે એટલે કહું છું.
એ તો ભોનો કીધું ખબર લેવા ગયો તે આવે એટલે કીધું આવ્યો કે ના આવ્યો.
ના હોય તો ભણો દાખલ ના થઈ ગયો હોય દવાખાને.
ના ના તો આવી જહો. મેં કીધું કીધું રોકાતો ના, આવતો રહેજે.
હા, અને કોઈક હારું કરવા કેતી હતી બે દાડા, તે હજુ સુધી હારું તો થયું નહીં. શાને થવાનું છે?
હું કીધું
તું નથી કેતી કે બે દાડામાં હારું કામ થવાનું છે?
હારું થશે ને તમાશે ખબર નહીં પડે, કોઈ છુપાઈ નહીં ને એ તો ખબર પડી જશે.
શેમ એટલે શાને હજી મહિનો લાગશે કે હું
જલ્દી જલ્દી થઈ જાય હારું.
જલ્દી થઈ જશે? એટલે
એમને ખાલી તમે જોવો,
હું જોઉં હું
કશું નહીં, એ તો કીધું ભણવા આવશે એટલે બધું હારું થઈ જાય એમ કેવું છું.
એ ભોણા જ આવવાનો છે.
ઓહો આબાના એટલે બધું હારું થશે.
થોડું તો સાચું બોલ, થોડું તો સાચું બોલ. તારી જિંદગીમાં જુઠ્ઠું બોલ્યામણ બોલ્યામાં તો બધું ખોયું.
હું કદી તમારે કઈ જુઠ્ઠું નહીં બોલી.
તું જેટલું સાચું બોલે છે ને એ બધી મને ખબર પડી રહી છે.
હોભળો, હું જિંદગીમાં પહેલી વાર કે જુઠ્ઠું બોલી નકર કદી જુઠ્ઠું નહીં બોલી. એ તમને સરપ્રાઈઝ આલવાની છે.
મને સરપ્રાઈઝ આલવાની છે.
ઓહો ઓહો,
તારા પેલા તો હું તને સરપ્રાઈઝ આલવાનો છું.
તમે તમે સરપ્રાઈઝ આપશો મને?
અમાય અમાય અમથેરી આય, સરપ્રાઈઝ આલું. ઓ વાહ, તું સરપ્રાઈઝ આલવાની હતી ને બધી મને ખબર પડી ગઈ છે.
હું વાત કરો છો?
ઓય ઓય અમથેરી આય. તો આમ આવશે જોઈ રહ્યો આમ ના હોય તો પેલું કંકા વટીને તૈયાર કર.
હું જોઉં
મને બધી ખબર પડી ગઈ છે. ભણો બાયડી લેવા જો સાહેબ.
તમને ખબર પડી છે?
મને ખબર ના પડે એવું બના ખરું?
હોભળો,
તમે ગમે જેટલો કુલરીમાં ગોર ભાગો ને બધી ખબર પડે. જો અરે આવો ભણો બાયડી લઈને
એ હારી, મને ઉતારો કે ને નખો જાય, મને બોધી કાઢો.
તને ઉતારવા નહીં ચલાવ્યો ઈકણ.
તમારે ખબર પડે છે કે નથી પડતી?
ના, હું તો ગોડો હોય તો મને તો કોઈ ખબર નહીં પડે. એ અમા ગીરા
બાપા રે, મરી ગયો.
વરઘોડું કાઢવાનું છે.
તમારા ઘરનું હારું કર્યું છે આનંદે.
મને જેટલું હારું કર્યું છે ને એ બધી મને ખબર છે. અને હું હારું કરવાનો તે શરમ આપી દો, શરમ આપી દો. ઘર ખોઈ તારો ભણ્યો તેલ પીવા ગયો.
માર ભણ્યું છે જો.
એ હારી, એક વખત દવા દો, કદી હગું નહીં કરાવું તમારે.
મને ખબર હતી ને મમ્મી છુપાયું તું, કીધું તમારા હાડુંગટ મેં નહીં આવતો.
મારું એક અટકું હાથું મેલ્યું નહીં, નખો જાય.
બાપરા એરા મોરવાઈ છે તાને પણ આનું કા બોધ્યા છે તે?
આ બાપરો, આ બાપરો. હા, વાનું તો જૂનિયા લાગે.
આ મરી ગયો.
તમને ખબર પડે છે કે નહીં પડતી?
હાલો તમે તાર બે ધોકા.
કોને હું કર્યું છે તને ખબર પડે છે? ગધેડી, તારા ઘરનું ગધેડે ચડાવવાનું કર્યું છે. કોને તો કોને તો કુલડીઓ જુદી કરવાની છે.
જીવનલાલ થોડો
ઉતરજો.
હું નેચર ઉતારા નહીં ઉતારવાના.
કેટલા રૂપિયા આલ્યા તા?
હજુ તો પેલી બાયરી માટે લાખ રૂપિયા આલ્યા હતા.
હા, કે કે બાયડી લાયો પૂગજે.
શંકરજી, શું છે ભણવાનું દાગીને?
હાડી જબરદસ્ત ડખો પડી ગયો, લોતો પડી ગયો તો મોટો.
તારી જિંદગીમાં લોચો જ છે મોટો.
એક વખત જવા દો, તમારા બધા રૂપિયો રૂપિયો હું તમારે પાછો આલી દો.
શંકરજી આનો ડખો પડ્યો.
હજી તો શંકરીઓ કે શંકરીઓ ગોઠાર કેવાનું તો ઓને તો નાવા નેતોનો સંબંધ કાઢી નાખ્યો તો હુકા ઘેર વરી વરી લાવે છે ઓને.
આપણે હાગુ કરાવતા હતા.
અરે હગું કરાવે છે. આઈડિયો લાઈ એલા સારે લાખ ના બે લાખ રૂપિયા આલુ સતી લાઈ લે ગણિયાલો.
હાડું કરીએ છીએ, મને જવા દો, પછી હગું લાવું કે.
હું લાવવાનું કે છે હજી તો
કોઈ આવું ના કરો તમે. તમને ખબર નહીં પડતી.
તને ખબર નહીં પડતી તને ખાવાની.
મેં મારા ભણ્યા દખ કર્યું છે સમ.
તે લાઈ કે કે બાયડી લાઈ આલ, હું કર્યું છે પેલા પૂછ તો ખરી, ન કર તને આલે હમણાં.
મારા ભણ્યા દખ મેં સાહસ કરી છે કે આટલું સાહસ ના કરું.
તારી કૂતરી એવાનું કોઈ આલે એવું નહીં, બીજું કોઈ નહીં. મારું ઘર પટાવવાનું કર્યું છે મને તો ઘર પટાવવાનું.
હારી હારી કોક ચોક્કસ છોડી મેલી, એક જ વખત છોડી મેલો.
તારા પૈસા ખાઈ ગયો છે. અરે શું હગું કરવા નતો લઈ ગયો.
હા શંકરજી, હું કરી તમે
આરતી ઉતારે હજી તો શંકરજી શંકરજી કરે.
આમ
હું કરી શકે છે,
મારા મકોડા રહી ગયા છે.
પણ હું કરી છે એનો મને જવાબ આલો.
હાથું બોલ હજી, હાથું બોલ.
પેલા બાયડી વાળા ખરા ને, ખરા ટાઈમ ફરી ગયા એટલે ડખો પડ્યો.
બાયડી વાળા ફરી જગા ફરી ગયો તો હું ગોઠવીને મેલ્યું તું.
હવે હારી હારી લોતો પડ્યો છે મોટો.
હોભળો, મને જે હોય હાચે હાચું કહી દો.
અરે રૂપિયા લઈ અને વેચી લેવાનું કર્યું તું. બાયડી બાયડી કોઈ નતું. હાથું બોલ.
અને દાગીનો દાગીનો હું આલે તો
દાગીનો તો લોકેટ પડ્યું છે.
હારી હું પેલા હોમલ્યા વાળા વાતોમાં આવી ગયો એટલે આવું છું.
અરે ચડી ખાવાનું ભલે વાળાની વાતોમાં કે તારું ચોખ્ઠું ગોઠવેલું નતું નતું.
પણ શંકરજી, તમારે
બોલી જા, બોલ્યું ને, બોલે ને.
હતું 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 હતું
અને મને તમને શરમ નહીં આવતી? તમે તમારા હારીનું ઘર કાઢવા બેસી રહ્યા છો.
હારી પણ હું એવું કરું, થોડી પૈસાની જરૂર પડી ગઈ હતી એટલે
અને મારા પણ માગવા હતા તો હું આલી ગયો.
એટલે આ તો કોઈ બેંક છે તે તું હોય આવી જશે.
ભૂલ થઈ જાય, હું નહીં કરું કદી, એ નહીં કરું.
જિંદગીમાંથી કેટલી ભૂલો કરી છે હું જ દેખાવ છું તને રેટો કરવામાં.
મીશો તમારા પાસેથી લીધા.
હજી તો કે સ્વસ્થ લીધા.
સરપંચ
શંકરજી, આવું ના
હાલી, હું તમારા પૈસા તમને દૂધ ધોઈને પાછા આલી દીધા.
એ દાગીનો છે જો, દાગીનો શું જો?
આલી દઉં, આલી દઉં. દાગીનો ઘેર પડ્યો છે, લાવી આલું.
જીવણિયા, ઓમ નામ રિક્ષા લઈ લે. ઓનું ગામમાં વરઘોડું કાઢતા કાઢતા એના ઘેર જઈને દાગીનો લઈ આવીએ.
ના ના, વરઘોડું તો કાઢવું જ પડશે સરપંચ.
મારા ગામમાં આવવાની જરૂર નહીં, હું આલી દઉં છું તમારો દાગીનો.
તમારા ગામમાં ખબર પડે કે
ખબર પડશે કે બાયડીઓ લાંબા વાળો શંકરિયો છે.
મારી આબરૂ તો હા
અમે શું છે તારા આબરૂ હોત તો હુકા ધંધા આવા કરો તું. આબરૂ હોત તો તને ધંધા આવા કરતા શરમ આપી દેવા.
રિક્ષા ઉપર છે નીચે ઉતારો કો.
શું કવા તારા બનેવી થાય છે એટલે નહીં ઉતારવાનો મને તો.
મોય પણ મોય બેસીને જઈએ છીએ.
તને મોય બેહારું બરોબર છે, તને એકર ઉપર ઊંઘાડ્યો છે ને બરોબર છે.
અને ગામના તઈ વને બતાવવું પડશે કે?
જીવણિયા કોક દાડો બીજા બાયરીઓ લાવવાનું કરતા હોય ને આવું તો કરે નહીં.
હા, લે હેડો, જવા દો ગામમાં.
વરઘોડો નેકરે એટલે એના નોમનો ચોકન છે આબરૂ તારી છે,
પણ એ વળી આબરૂ છે હો ગમો.
એ હાડી,
તારી શરમ નહીં રાશી ને
એ હાડી, તમારા પૈસા, તમારા પૈસા ને તમારા દાગીના બધું તમારું બૂટ ભૂસે મરી જાય છે એટલે સાહસ કરવું પડ્યું.
અને બનેવી તમે જોજે માર બોલ ના.
તું શમ નહીં મળી જતો. જીવણિયા રિક્ષા પાછી વાળો ગામમાં થઈને જ હે.
એ ડ્રાઈવર, રિક્ષા પાછી વાર.
આ પૈસા બે હાથ જોડું છું, બે હાથ જોડું છું.
ના ના નહીં, તું હાથ જોરે કે ના જોરે નહીં મેર પડે. તું બેસો કે ઘેર બેસ, અમે ગામમાં ઓટો મારીને આવીએ.
લે હેડો સરપંચ, જવા દો.
અને ભણ્યો
એ હાડી,
પણ એ તો બાયડી લેવા જો છે, હજી આવશે.
એ હાડી, એ હાડી, દયા કોક.
જો શંકરજી, આમાં હું તમારી લગીરે શરમ નહીં રાખું. હું તમારે કેટલું બધું રાખતી હતી.
હાડી, આટલો વખત જવા દે.
હું આટલો વખત જવા દે, મારું ઘર જ તમને માર્યું, મને છેતરવાનું કર્યું તમે તો.
તમાર ભણિયા ઓલે, તમાર બુન ઓલે કર્યું છે બધું.
નકામણા ઘોઘરામાં ગાલી દો.
એટલે તમારે મારું જ ઘર માર્યું, કોઈ બીજાનું ઘરમાં નતું માર્યું.
અરે
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ હાડી.
તને તો હગો કેતા શરમ આવે છે મને.
તે અરે હપુસા રાખતા નહીં, એમાં મને ખબર પડી.
કશું નાખવાનું નહીં, ઓના નામનો ના હોય તો મોં વાળી નાખ પીને બેહે.
હવે કદી વાનું બોલાવી નહીં હું તો.
જીવણિયા રિક્ષા પાછી વાળો.
લે હેડો.
એ ડ્રાઈવર રિક્ષા પાછી વાર ને આખા ગામમાં ફેવર.
ડ્રાઈવર, રિક્ષા લાવવા દે પાછી.
થોડુંક લગીરે શરમ નહીં.
જીવણ તું તાર હાલે દેજે બે બાજુ.
થોડો કર્યા
ના હતો
જવા દે, ધોકા લાવવા બાજુ.
જીવનલાલ, આટલો વખત થોડો કે બાપા રે, મરી ગયો.
દેવા હાલ છે
જવા દે,
આ મરી ગયો,
જવા દે, જવા દે.
જવા દે ગામના વલ્લા.
આ મરી ગયો.
ભોણા, જેમ સમય જાય છે ને એ પગમાં દુખાવો વધારે થતો જાય છે.
સોમા મામા, તમને એકલો પગે નહીં દુખાતું હોય, હેડાય એવું નહીં. કાઠું કામ છે, કાઠું કામ છે.
આપણે તો બચી જશે, હાજા તાજા ઘેર આવી જશે, પણ પેલા શંકરજી નું બાપરાનું શું થશે?
અરે શંકરજી તેલ લેવા જ્યાં આપણો કોઈ ભાડા ના, શાંતિથી શું ખાલ બેસશે.
એ ભોણા, એવું ના કહેવાય. શંકરજી તેલ લેવા જાય પણ તારું સારું કરવા તો કેર્યા મારી જશે.
અરે હું હારું કરવા લાખ રૂપિયા લઈ જા, દાગીનો લઈ જા, મારું થશે.
પણ યાર થોડા શંકરજી લઈ જા, તું એની વાર ઉપર કે પેલા લઈ જાય.
પણ ઈવોને ના બધી કમ્પ્લીટ કરી મેલવું પડે.
ભોણા,
આ શું જફા કરવાની આવતી હતી?
આ ભૂલ મારી જ છે ભોણા. હું પેલા ઉપર બગડ્યો ને પેલા મહેમાનો ઉપર, એટલે એમાં ઝઘડો થઈ ગયો, નકર ના થોત.
તમે સોમા મામા ખોટી ઉતાવળ કરો છો, ખોટી ઉતાવળ કરો છો, જોતા બોતા છો નહીં અને ડાયરેક્ટ બોલવાનું ચાલુ કઈ નાખો છો, ખબર નહીં પડતી.
નકર એરા કહેતા હતા કે બાયરી તો પાછળ ગાડીમાં આવે છે ને, આવે છે એમ કહેતા હતા ને.
એટલે શાણા આવશે? અમે શાણા આવે? પગ ભાઈના છે હમુદા સોના મોના ખરા ને. અમે મને પૈસાની સગવડ કરો અને મને પેલો એક તો ઘેર મેળવા હેરો.
બોના જો સુધી શંકરજી નહીં આવે ને તો સુધી કશું આનો નિર્ણય નહીં આવે. જો તું છે ને આમ જો આટલો સુધી લાવ્યો ને શાંતિથી તું હાલ ઘેર જતો રહ, હું મારા ઘેર જતો રહું.
એટલે શું આવશે? હા ના, હું એકલો ઘેર નહીં જાઉં, તમે મેલવા આવો ઘેર, ઘેર મેલવા આવો. મારા હું જવાબ આલવો ને ગમે તે કરો, એકલો ઘેર નહીં જવાનું, એકલો ઘેર નહીં.
ભોણા આજે મેલવા નહીં આવું ભોણા. હા ભોણા જા ને યાર, હું એકન આવું તો તારો મોંમાં પરાપૂછ બની કર, તને ખબર નહીં પડતી કે બે હંગાત જ્યાં હતા શોથી આયા.
અરે કશું નહીં પૂછવું. અરે વાય હેડા,
એ તો પછી બધું ખરું ને, કાલ બધું કેવું શાંતિજી તાર મોમાં.
અરે કાલ નહીં કેવું, મનુ હોય પગે હેડાવું નહીં.
તું યાર ઘેર જા કે મારા શેર શેર હું હેડ્યો આવું છું હોય.
ના ના, ઓય આવજો, બેસશે ઘણી વાર, ઓય આવો.
હા અરે શાલ મેં એમ લાગતો નહીં.
અરે હું શાલ મેલું, મને લાગે છે.
બાપરે ચાટકો એવું થાય છે. મારા વર્ષો એવા ધોકા મેલ્યા છે ને, પેલો એમાં પેલો જાડો જાડો હતો ને એને જબ્બર ધોકા મેલ્યા.
ઓય બે,
ઓ બાપા રે.
ઓય બે હો,
પણ ચિંતા કરે નહીં, હું તો ઘેર જતો રહે પણ તું હાચવીને જતો રહે.
કોઈ ચિંતા કરે નહીં. મને ના આવે તો ઘેર સુધી મેલી જજો, ઘેર સુધી મેલી જો, પછી ચિંતા નહીં કરું. હેડો, તમારી ચિંતા
અલે યાર તું મગજની દહીં ખોઈ છે યાર, જા ને ઘેર. એક વખત કીધું તો ખરું, તને ખબર નહીં પડતી.
તમને ઘેર કોઈ બોલાય.
કાલ બધું કમ્પ્લીટ થઈ જશે શંકરજી આવે એટલે. એમ તો
અમે કાલ હની રાત જાય, પણ અત્યારે તો ઘેર મેલવા હેડો એમ કઉ છું. મને
બોના તું બોનું કાઢીને આવ્યો તો ને તાર મમ્મીને પિયર જતો ને ખબર લઈને આવતો રે, આમ સીધો ઘેર જ જવાનો, તારા હું ચિંતા છે યાર.
ખબર લેવાનું નહીં કીધું. મારા મમ્મી તો કઈ ના આવ્યો તો કે બાયડી લેવા જઈએ છે સોમો મોમો બધા. સોમા મામા તય ખરા, હા તય મને ગમે તે કરી ઘેર મેલી જો.
હા
શંકર ઘેર ખરા ને માર મમ્મી વરસાદ ના પઠેમ વાટ જોઈ રહ્યા છે કે મારો ભણો હમણાં બાયડી લઈને આવા. સોમા મામા ઘેર માર મમ્મી વાટ જોઈ રહ્યા છે, થાળી લઈને બાયડામાં ઉભો રહ્યો છે.
હા
હેડજો તમે.
એ કશો તો નહીં બોના ના આવે તાર મમ્મી ચોલ્લો કરી દે ને એટલે શાંતિ ઊંઘી જજે. કાલે તો પેલા શંકરજી આવશે બારી લઈ.
એટલે લાખનો દાગીનાનો ઘેર ખાલી ચોલ્લો કરવાનો હતો.
યાર અરે મારો શ્યાલ સોરો એવો લાગતો નહીં, આનું કરવું હું?
આમાં તમારું તમે ખાલી ઘેર મેલી જો એટલા સુધી પછી ચિંતા નહીં મને.
અલે યાર મારી હાલત ખરાબ છે તો તને ખબર પડતી નહીં યાર.
અત્યારે હું છું, મારી હાલત કમ્પ્લીટ છે.
ઘેર મેલી જો, ઘેર મેલી જો.
આ નહીં પગ ભાઈ નાખ્યો.
નહીં રહેતું તારો આમ અહીંથી શોય નહીં જવું.
શંકરિયા ઉભો રમું, તારી દવા એવી કરવી છે ને કદી અમારા ગામમાં પગ ના મેલ. અને જીવનને કીધું ગામના વલ્લે રિક્ષા ઊભી રાખ, બીજા માણસો બોલાવતા આવું છું એટલે હો આબરૂ જ હતી, આબરૂ ના મારે કદી અરે ગામમાં પગ ના મેલ.
ઓહો, આ બે નમૂના તો વાયકર જ બેઠ્યા છે. કેવો વાંધો નહીં, વાના હમાસા લેવા પડશે.
એ ભોના, મારું નામ ના લેતો, તારું મોમો આમાં આવશે.
એ ઓઢા, ઓય ઓય, ઈ ઓઠા શું રહ્યો ઓય?
એ મારા હું એમ મગજ નહીં પત્તર નહીં ફાડવાની.
મને બારે નીકળશે જતો રહ્યો.
લે એ આવું બસ.
અસા મેં રોટો હેડે લે, પેલો લંગડી લેતો હોય એમ.
એટલે બેનાનો લપસી ગયો તો આ વરસાદનો.
તે એવરી મોટી વાસો હન બટાકો જેવરી નહીં દેખાતું, વરસાદ આવે છે એવું.
આ
હમણાં તને તાર મમ્મીને છોકરો મોકલ્યો તો?
ખબર લેવા જોતો મામા.
હા, એટલે મને ખબર લેવા આવ્યો તો?
ના ત્યાં જોતો પણ આવ્યો ને ભેગા થયા છો મામા, મકી હેડ આવીએ.
શું છે? આ ભોનો હોય નીકળ્યો એટલે બેઠો, એટલે હું એ હોય બેઠો.
તે તને શરમ નહીં આવતી આ ઓઢા પહાણ બેસતા, આ લુખ્ખા પહાણ?
એ સરપંચ, લુખ્ખું લુખ્ખો નહીં કરવાની યાર.
હા, તું તને કરોડપતિ છે, શરમ આપી દો તને શરમ. કોણો સંગ કરતો ના નહીં પારી તને,
આમ હાલ આવીને બેઠો છું, બે જણા બેઠા,
ત્યાં તને હું બુદ્ધિ આલશે? ખબર તો છે કે ઓઢો છે ગમો કે બે ઓઢા ભેગા થઈ કોઈ ગોઠવતા જ નહીં.
કશું બુદ્ધિ નહીં હાલતા.
સરપંચ વાઢો વાઢો કરશો નહીં, હજી ખબર નહીં, ગમે તો ગોઠવી નાખે.
ના ના, બે ઓઢા ભેગા થઈને તો નક્કી કરતા હોય હું ગોઠવી નાખીએ.
આમ
એટલે પેલા તારી લાગે પછી બીજોની લાવી આલજે.
બહાર લાવી આલું.
ઓઢા
એ સરપંચ વાઢો વાઢો નહીં કરવાનો.
ઓઢો હોય એનું ઓઢો જ કહેવાય, એનું કોઈ રોડેલો ના કહેવાય.
એટલે સરપંચ માપમાં રહ, તું ગામનો મોટો આગેવાન છે ને એટલે માપમાં રહેવાનું. હું કોઈ રંગે સંગે પહેર્યો તો ને બાયરી છે ને હજી જીવે છે નહીં,
ચોકણ હ એટલે ખાલી નોમની જ ખા.
પણ તારા તારી ઘરની પંચાયત કર, મારે ચિંતા નહીં કરવાની. આ ભોનાની ચિંતા કર, આ લોકો ચિંતા બીજા કરે છે.
તું અણા પાણ જેમ બેઠો તો લે.
હાલ જ આવીને બેઠો મામા, હાલ જ આવીને બેઠો તો પાંચ મિનિટ થઈ.
હા, તે અણા પાણું કઈ બેહું પર
તારામાં જ સંસ્કાર છે. હા, સારા સંસ્કાર લે તારા ભોણિયાન.
એટલે ચોકણ જીયા વેજાણ. તું કેટલો સંસ્કારી છે ને આખા ગામને ખબર છે.
તું એક નંબરનો ચોર છે, ચોર
તારા જેવો નહીં ચોર. લોકોની ખોટી ખોટી બુદ્ધિ આલી આલી પટાવવાનું કરી.
ચોર જ છે કે બધું ગોમનું ઓમ ના હોય વેણી ખાઈ ગયો છું. બંધ થા.
વેણી ખાઈ ગયો તો હારું, પણ તું તો પટાવા બેહી રહ્યો છે બધાને.
એમાં વારે ઘરે સરપંચમાં આવી ગઈ હવાદ ખાવા.
બનવું છે જો કે સરપંચ, પેલા બાયરી લાય પછી સરપંચ બનજે.
બનશું, સમય આવવા દે, એ તો બનશું.
ચોકણ જોતો ના અંગાતી
જોઈ નહીં જો આવીને બેઠો છું.
એ મારા અંગત નહીં આવ્યો સરપંચ.
પેલા ગામમાં કણા પહાણ બેહું ને પેલા બેસતા શીખવું પડે.
ભોળા બે હતો ના મારા પહાણ.
લુખો પહાણ બેસશે તો લુખાથી આપરે.
અમુ તું કેટલો સુધરે ને આખા ગોમને ખબર છે. સુધરી જ બે હતા ના, આપણા પણ બે હતા ના.
આ ઓઢા પહાણ તો બેહી બેહી મારી આબરૂ કાઢી તું, મારી આબરૂ કાઢી હતી. આમ સોની મને ઘેર હેડ.
જતો પણ હેડ હેડવાનું કર.
આ શું કર્યું લે?
પડી ગયો તો
તું શેમ રોટો હેડીશ?
પડી ગયો તો
પેલો પડી જતો, તું એ પડી જતો, એટલે બે બે હંગાતી પડી જતા,
ખસી પડે રોડ ઉપર.
એટલે દેખાતું નહીં બે વાણે તાન તો એમ.
ચોમાહું છે, લપસી પર.
તું બંથા બંથા પુંજા વાળા આ એક મેલણ તો મોય પેલા શીશડી ખાવાના છે ને એ બહાર પડશે અમારા.
એ
સોની મોની ઓમ હેડ, ઓમ હેડ, તને બતાવું છું.
શું કે નેડું એ મારે હું સાથે?
હેડ હેડ ઓમ. અરે તારા હું છે ને પછી હું તને બતાવું છું.
એ સરપંચ પગ દુખાય, મેકી દો, મેકી દો,
હેડ ઓમ. પગ નહીં, હમણાં શ્વાસ શ્વાસ દુખા ને એ પછી ખબર પડશે.
મેકી દો, મેકી દો.
હેડ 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 ઓમ તું સોનો મને તારી કુહાડીઓ કેમ આમ કેટલી તારી સાથી બીજોની થી પકડી ગઈ બતાવું છું.
સાથી નહીં પકડવાની, મેકી દો. કોક વગર સાથી નહીં પકડવાની.
લે હેડ ઓમ, હેડ હેડ ઓમ, બે બે હેડ પેને જોક તારા મોમાને બકાવું છે આ તો. અને તારા મોમાના તોલે તો તમે બે કદીએ નહીં આવો. હજી તો હજી તો તમે ખાલી ઓગરી પકડી શેરી જ ફર્યા છો.
અમારે તો તારા લેવલમાં નહીં રહેવું. જાણે યાર મગજ પથ્થર ફરે.
સોની મની હેડ તને બતાવું. આમ આગળ હેડ, તું આગળ હેડ, આમ આગળ હેડ. આટલા ચોકણ પડે તો, ચોકણ પડે તો
ગમે તે પરે પર્યા
એમ ગમે ત્યાં પડ્યા એટલે સાચું બોલ તું, એ સાચું બોલ. ચોકણ જતા બે જણ, બે જણ ચોકણ જતા, ચોકણ જતા.
પડી જતા મામા, પડી જતા,
ચોકણ જતો બોલ,
સરપંચ, અમે તમારે તમારા ઘરનું સારું કરીએ તોય તમે જો કર,
ચોકણ જતો. તું તારા ઘરનું હારું કર્યું નહીં, બીજાનું હું હારું કરતો છી તું?
તમે તમારા બોર્ડે નહીં વિચાર્યું, આ શું મામાએ વિચાર્યું છે?
તું મારા ઘરનું, મારા ઘરની રોટી બેહાડી છે તમે તો.
ઓવા
પણ તું કના વાદે સર લે? સાચું બોલ, ચમ લુલો હેડે છે? ચમ લુલો હેડે છે?
પડી ગયો, પડી ગયો, પડી ગયો મામા, પડી જતા.
બોલ. ચોકણ જતો, ચોકણ. હજી તો સાચું નહીં બોલતો. બોલ, ચોકણ જતા બે જણ, ચોકણ જતા, ચોકણ જતા બોલ.
વાગા છે મામા.
બાયરી લેવા જતા કહી દે ભોણા,
હા હા, કની બાયડી લેવા જતો?
મામા
ભોણાની તમે ઠેકોણ ના પાડો
બાયડી
હા, એ તો ઘન બજારમાં કે શોરૂમમાં કે બજારમાં છે બાયડીઓ.
તો સરપંચ લાફા નહીં મેલવાના, લાફા નહીં મેલવાના.
ડુંગળી બેટાકોનો વેપાર છે. તાર ચોકન લઈને જતો પણ બોલ.
તમારા ઘરનું સારું કરીએ તોય લાફા ખાવાના.
બાયડી લેવા લઈ જતા ચોમા મામા, બાયડી લેવા લઈ જતા.
એટલે અરે મોરવાઈ બન્યો હતો એમ?
ઓવા મોરવાઈ છે
શાનનો મોરવાઈ થઈ ગયો હતો?
શંકરજી બે બન્યા હતા,
તારી નજીક આવ્યો નહીં ને એટલે તું મારા ઘરનું હારું કરવા જતો એમ,
મામા.
સારું જ કરીએ તોય ઓવે
બાયડી લેવા જતો એમ? તે શું? હા બાયડી,
મામા બાયડી લેવા જતા ને મામા, બાયડી લેવા જતા, બાયડી લઈને આવવાના હતા, સરપ્રાઈઝ આલવાના હતા, પણ ભૂલ થોડી થઈ ગઈ.
હા તે બાયડી છો હો, શું ભૂલ થઈ જાય?
લોચા પડી ગયા.
શંકર મહાન ખરા ને ઓવાઈ થોડી ઉતાવળ કરીને તે ત્યાં ડખો થયો.
થોડી થોડી મેં ગરમી કરી પેલા મહેમાનો હંગાત, તેમાં બાપરા શંકરજી તમારા
હમ
એટલે ભણા બાયડી આવ્યો તો હું ખુશ થઈ ગયો એમ.
હાટું
એટલે અમે સરપંચ તો ખુશ જ ખુશ નહીં રહેતો, હું ખુશ નહીં રહેતો, હું ખુશ નહીં રહેતો, ખુશ જ છું હું તો. નફટો શરમ આપી દો તમને શરમ. અને શંકરીઓ મારા ઘરનું સારું કરે, એના જિંદગીમાં કદી એને સારું નહીં કર્યું, મારું સારું કરતો જાય.
તો સારું જ કરા કે તો
એની વાતો નથી આયા. એટલે તમે શંકરીઓ ત્રણ ત્રણ બાયડી લેવા જતા એમ, તમે બે લેવા નહીં રહ્યા.
ઓવા
ના
શંકરીઓ બાયડી લઈને આવે છે.
ભોણા જોયું જોયું,
હું જોયું, હું જોયું, કેટલું સારું કહેવાય, કેટલું સારું કહેવાય.
હજી તો દોત કાઢે છે, હજી તો દોત કાઢે છે.
પણ હું હતો લઈને આવે છે કે
ના લઈને આવે છે એટલે તારા પૂજવાની છે ને.
મને ખબર હતી કે શંકરજી તો નહીં ગોઠે, મોને ના ગોઠે, લઈને આવશે.
તમારે બેને તો હું સરપ્રાઈઝ આલું છું. જવા જીવન આબાદે તમે બે ઓણું કરવા નતા રહ્યા ને, એટલે શંકરજી ઓણું કરીને આવું છું
હા
હારું
તો જીવન ને
ના કે
શંકરજી ઉપર ઉપર કેમ ઊંઘી રહ્યા છે?
બે
અરે
શોમાજી, શોમાજી છોડાવો કે ઓ બાપરે મરી
બાયડી જોતા આવજો, બાયડી જોતા
એ શંકરજી, બાયરી જો, બાયરી
ગયો. એ શોમાજી, એ શોમાજી, બાયડી શોય નહીં હોય, મને બતાવો કે છોડો કે છોડો કે.
શંકરજીને ખીચામાં મેલી છે બાયડી તો
શોમાજી મારા મકોડા હલી જશે. ઓહો, હાથ પગ ભાઈ,
તોને મેં લોકો બાપરો ને
કોને છોડી મેલું? આ નફટ
મારા હાથ પગ ભાઈ ગયા છે. મારી ભૂલ થઈ ગઈ, પૈસા વાત નહીં જોડો એવા. આટલો વખત દવા દે, આટલો વખત દવા દે. શોમાજી છોડી કાઢજો, તમે દોયડું છોડી કાઢજો.
પેલા મહેમાન જતા રહ્યા. શંકરજી,
બોલી જા, બાયડી છો જાય.
બાયડી, બાયડી નો કોઈ પરિવાર આવ્યો નહીં શોમાજી, ડખો થયો, તમને જે ખબર નહીં.
મારા લીધા ડખો થયો ને કોઈ
હા ઓ યાર, બધી બાજી બગડી.
તારા લીધા નહીં થયો પુંજાવાળા. આ તો મારા ઘરની દશા બગાડવા બેઠો છે. આ બાયડી લાવવા નહીં જો, એનું ઘર ભરવા જો.
તો
સારે રૂપિયા કમાવાનો બહુ હવાજ છે તને.
હા ખાઉં છું, ખાઉં છું. શોમાજી નેતા ઉતારો, નેતા ઉતારો, બધું કહી દઉં છું શોમાજી.
તોડજો, તોડજો.
પોપટ ના જેવું બોલી દેજે.
અલે નહીં ઉતારો
શોમાજી આ મરી
કીધું સરપંચ.
ઉતાર ઉતાર, દબાઈ ગયો હમણાં.
ગયો.
તું તો વચ્ચે મળી ગયો હોત ને તો મારા શાંતિ થઈ જોત.
એ સરપંચ
શોમાજી, શોમાજી મારો હાથ કાઢી નાખ્યો.
લે ઉતર.
ઉતરો નેચા ઉતરો.
હાથવીને ઉતરી જો.
જીવન બરાબર ગુંદ બંધે કે રસ્તામાં
અરે ધોકા મેલ મેલ કર્યા છે.
આ શોમાજી પકડો કે પાછા.
ઉતાર.
એ બોના ઉતાર ને.
હા પડતો જીવણિયા પરવા દે. તું લડી જુદી થઈ જા તો એને થઈ જા. હજી તો શંકરિયાન તો પકડીને ઉતારે સારા તો.
ઓ શોમાજી, શોમાજી પકડો.
અમાય અમાય ઉભર બોલી જા, હું કરી તું?
શોમાજી,
પોપટની જેમ બોલી દો.
શંકરજી, હું થયું મને કયો યાર, ચોખવટ બંધ.
શોમાજી, આમાં બીજું કશું થયું નહીં. આ બધું સટકું મેં ગોઠવ્યું હતું પૈસા પડાવવા માટે.
એટલે બાયડી લાવી આલવાની હતી કે નથી લાવી આલવાની?
બાયડી નથી લાવી આલવાની, ભૂલ થઈ ગઈ શોમાજી.
એટલે હું આ સટકું તમે ગોઠવી દઉં?
શોમાજી ભૂલ થઈ ગઈ.
તમારા દખું તો સરપંચ ના મેં લાફા છેલ્લા ખાધા, લાફા છેલ્લા ખાધા. આજુ જો મારા ટોટે હાથા નહીં ને
શોમાજી, શોમાજી મારા નહીં હતા.
તમને શરમ આપવી જોવા.
જે હોય હાથે હાચું કહી દો.
આવું નાટક કરાય તાન તમાર.
આ બધું મેં જ ગોઠવ્યું હતું પૈસા પડાવવા માટે.
જો
શોમાજી તમને હાથ ઉપર રાખી અને આનું ઘર બરબાદ કરવા.
જીવણિયા કાયમનું દુઃખ કાઢી નાખવાનું.
સરપંચ,
મેકી દે કે કેટલી મારું લોહી પીવા સારે મરી જાય.
અમુ મારેલા હું મારો છો
અરે મને મહી નાખવા બેઠો સારે.
સરપંચ, તમે મહી નાખશો તો જેલ ભેગા થઈ જાઓ હમણાં. અને એના ઉપર તો ઘણા કેસ છે શંકરિયા ઉપર.
કોનાથી કંટાળો છું જેલ હારી.
મરી ગયો.
સરપંચ તમે રવા દો ને યાર.
જીવનલાલ લઈ લેજો તો કો,
સરપંચ,
તું એ મને વાતોમાં શું આવ્યો છું?
પણ મને ખબર કે આવો નાટક કરશી યાર.
સરપંચ ધોકો મેં
આ કાયમનો નાટકનો ભરેલો છે, ઓનો નાટક ઓછો નહીં.
તમને તો શરમ આપવી જોવા.
દિલને મારે લાલ ટોમેટા જેવો નહીં થઈ રહ્યો. લોકોનું ખાઈ ખાઈને તને ફૂટી એ નહીં ને કરતું.
હું અરે કીધું મારા ભાઈબંધ છે શંકરજી, જો કે ભાઈબંધ નું
શોમાજી આટલો વખત દવા દે, ભૂલ થઈ ગઈ મારી.
હું યાર જવા દે.
તે મારું કદી હારું કર્યું નહીં અને સુધી હારું કરતો હશે.
શોમાજી, શોમાજી, શોમાજી મરી ગયો.
અમે મરેલા હું મહી નાખો છો?
કાયમનું દુઃખ કાઢી નાખું છું આજે.
જીવનલાલ હેડજો, જીવનલાલ
આપણો ગુનો નહીં કરવો એને
વાઢા
જીવનલાલ લઈ લેજો.
તમે રાજો જો હેડજો હેડો. અમે વાઢા, તું તારું વિચાર, બીજાનું વિચાર વગર હું ફસાઈ ગયો.
હું યાર ફસાઈ ગયો, મુયા હું કરું?
તારું વિચાર તો નહીં, બીજાનું વિચાર છે. સરપંચ હેડજો હેડો.
ગામમાં મારી આબરૂ કાઢી છે જીવણિયા.
સરપંચ અમે જવા દે ને.
અરે હજી દાગીનો રહી ગયો છે. એ એ રોટિયા ઉભો ઉભો.
સરપંચ
ભૂલ થઈ ગઈ, એમ નહીં કરું કદી એ કશું.
દાગીનો છે જો, દાગીનો છે જો.
દાગીનો રિક્ષામાં
કાઢ કાઢ ચોર, કદી અમારા ગામમાં પગ ના મેલતો.
રિક્ષામાં લાવો.
જીવન જીવ્યો તમે
આજ શ્રી તને કહી દીધું, તારા નામનું ધુત્તું શાનને મોકલાઈ દીધું છે.
નહીં આવું.
રોટિયા સો મહિના હોજો હમણાં હેડે જજે.
લે હાલો સરપંચ, લે દાગીનો લે. તમે
સરપંચ મને
પોણિયા સોય બાયડીઓ મરતી નહીં. આટલું બધું પૈણ તણે સડ્યું છે.
અરે કહેતા હતા એટલે શોમો મામો
ના ના, વધારે પૈણ સડ્યું તો ગામમાં કારી કૂતરી ફરે છે બોડી.
સરપંચ મને માફ કરજો, તમારા ઘરનું મેં સારું વિચાર્યું હતું, કીધું ભોણાને બાયરી ખોનગી લાવી દે,
પણ માણસ તો હારો જોવો તો કા આ રખરેલ સતી લાઈ આલતો છે તને બાયડી.
પણ મને મને એ ખબર નહીં તમારે હાડું ને આ બધું ગોઠવેલું
અમે તારા ઘરનું વિચાર કે પેલી કોયલ ને લઈ આય સોનો મોનો, બીજાનું વિચાર્યા વગર.
નહીં. લાવે જીવન મારા ઘરે તારા એનું નામ નહીં લેવાનું. જો
કેટલું કાઠું પડે છે જોક
બીજાનું સારું કરવું એમાં પૈસા મારે, એમાં કેટલા પૈસા લેતા
મને એક મને ખબર જ નહીં ને યાર.
બદલાઈ ગયો ને.
ગમે તે.
આ તો ભર્યા તળાવમાં કોરો નીકળે એવો છે.
સરપંચ કશો હતો પટી ગયું, તમારે દાગીના આવી જાય, પૈસા આવી જાય.
લ્યો.
સમજાઈ દેજે તારા ભાઈને, ખોટા સંગે સરા નહીં.
વાહ, તમે તાર બે લાફા મેલો.
તારા ભાઈને તારા સમજાવવાનો છે, બીજો સમજાવવા નહીં આવે.
પણ મુય વાંધા કીધું મારા ટોટિયા બગા
શરમ વગર શરમ આવે છે કે નહીં આવતી તને? આ મૂસોની આબરૂ કાઢી છે મારી. આ મૂસો કઈ સાયલો કરવા નહીં રાખી, આબરૂ કાઢી છે.
વર રાખજે, કોક દારો અરે કઢાઈ નાખશે, સોયનો નહીં રીતું એ.
મને ખબર છે સરપંચ. ઘેર ઘેર હેડ, અમુક ઘેરથી બહાર નીકળે છે તો ખબર છે, મને પૂછ્યા વગર હેડ.
અમુક.
અરે બુદ્ધિ શકે નહીં, લોકોની વાતોમાં હુકા આવે છે. બાયડીઓ કોઈ રસ્તામાં નહીં પડી તે જેવા લઈને બધા લઈને આવી જાય.
પણ મામા અરે ખરા શોમો મામો ને બે જણા લઈ મંડ્યા હતા કે ગમે તે થઈ જાય લાવી દઈએ બે દાડા. મેં કીધું ઉતાવળ કઈ ના છે.
લાવી દીધી ને, પટાઈ દો તો મને. આ તો સારું થયું, મને ખબર પડી છેલ્લે દારા, નકર તમારું થઈ ગયું તું.
ના ના
આમાં આવામાં તો કેટલાય ભાઈ જતા રહ્યા અને કેટલાય કપાઈ ગયા. આમાં તો પૈસાનો દાગીનોમાં કોઈના બાયરી નહીં આવી.
મનુ ખબર સાચી મામા, પણ મનુ ખબર કે આવું કરશી અરે.
બાયરીઓ લેવા નીકળ્યા છે. જોક સપનો જોવો, સપનો.